મંચસ્થ શ્રી કપિલ મુનિ સ્વામી, સાથે પધારેલા સંત શ્રી મનસુખભાઈ, માધવ સ્મૃતિ ટ્રસ્ટના પ્રમુખ શ્રી રવજીભાઈ, અન્ય ટ્રસ્ટીગણ તથા આ કાર્યક્રમના આયોજકો, શ્રી શ્યામ સરસ્વતી શિશુ વાટિકા તેમના આચાર્યશ્રી અને તેમના શિક્ષિકા બહેનો, નાના બચ્ચાઓ, ગ્રામ્યજનો, બહેનો, ભાઈઓ, આપણે આજે આ નાના ભૂલકાઓનો કાર્યક્રમ ચાલો અયોધ્યાધામ માણવા માટે એકત્ર થયા છીએ. અને હું જોઉં છું કે આ બધા નાના નાના બાળકો ક્યારના તૈયાર થઈને બેઠા છે, ઉપર કાંઈ પહેરેલું નથી, આપણા જેવા તો કાંઈ પહેર્યું છે અને એ લોકોને ઠંડી તો વાતી જ હશે. એટલે રાધર દેન આપણે બોલવા કરતાં આપણે એનો કાર્યક્રમ માણીએ એ થોડું મને લાગે છે વધારે અગત્યનું છે. અને ખાસ તો હું માધવ સ્મૃતિ ટ્રસ્ટ અને શ્યામ સરસ્વતી શિશુ મંદિર કે એમનો ખૂબ ખૂબ આભારી છું કે જે આ સ્કૂલમાં, જે આ પાઠ્યશાળામાં સંસ્કાર, સદવિચાર, મેં વિડીયો જોતો હતો આવ્યો ત્યારે કે પૌવા બનાવવા, રોટલી બનાવવી, એ બધું જે આપણું ઘડતર છે જૂનો, પ્લસ જૂની આપણી રમતો, કચીકા હતા, કાંકરીથી રમતા હતા, ગીલી દંડા જે આજકાલ ક્યાંય જોવા નથી મળતી, એ જૂની આપણી સંસ્કૃતિ જે આપણે જાળવીને છોકરાઓને શિક્ષણ સાથે સદવિચાર અને સંસ્કાર જે આપીએ છીએ, એ જ મને લાગે દેશ માટે પણ એક મોટું ઘડતર રૂપ આપણે કામ કરી રહ્યા છીએ. અને ફરીને હું આ સંસ્થાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આચાર્યશ્રી અને શિક્ષિકા બહેનો જે આ દીકરાઓ, છોકરાઓને, બચ્ચાઓને તૈયાર કર્યા છે તેમને પણ ધન્યવાદ. આમને આમ આપણા સંસ્કારો અને કૌટુંબિક જે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે એક જોઈન્ટ ફેમિલીમાં જે રહેવું જોઈએ એ લુપ્ત થતું જાય છે. બધા સ્વતંત્ર રીતે રહેવા માટે આજકાલ એજ્યુકેટેડ માણસો એમ સમજે છે કે આપણે સ્વતંત્ર રહેવું જોઈએ, પણ જે એક જોઈન્ટ ફેમિલીની જૂની આપની કૌટુંબિક ભાવના જે છે એ હવે થોડી લુપ્ત થતી જાય છે. જે આવી સંસ્થાઓ દ્વારા એક પ્રયાસ છે કે એ આપણી જૂની રૂઢિ ચાલુ રહે, તો એ બદલ સૌનો હું માધવ ટ્રસ્ટ અને શ્યામ સરસ્વતીનો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ પ્રયત્ન કરતા રહે એવી તેમને શુભેચ્છા પાઠવું છું. મને આ કાર્યક્રમ માટે જે આમંત્રણ આપ્યું તે બદલ આયોજકોનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.